Somnath Swabhiman Parv છે તે આજથી એટલે કે તારીખ આઠ થી અગિયાર જાન્યુઆરી દરમિયાન યોજાવાનો છે. Somnath Mahadev મંદિરનું જે પ્રાંગણ છે તેમાં પચીસો ઋષિકુમારો દ્વારા મંત્રોચ્ચાર અને બોતેર કલાકનો અખંડ ઓમકાર જાપ કરવામાં આવશે. દેવાધિદેવ મહાદેવના બાર જ્યોતિર્લિંગમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ ગુજરાતના સોમનાથમાં આવેલું છે અને આ સોમનાથ મંદિરને આક્રાંતાઓએ તોડી પાડ્યું તેને એક હજાર વર્ષ પૂર્ણ થયા છે, જેના અનુસંધાને સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ થવા જઈ રહી છે, જેને લઈને અત્યારે તડામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. તો આ વિશેની તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપી દઉં. નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો Our Rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. જે પ્રમાણેની અત્યારે વિગતો મળી રહી છે, આજે Somnath Swabhiman Parv છે તે આજથી એટલે કે તારીખ આઠ થી અગિયાર જાન્યુઆરી દરમિયાન યોજાવાનો છે અને જેમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, કે જેઓ સોમનાથ મંદિરના પ્રમુખ પણ છે, તેઓ પણ ઉપસ્થિત રહેવાના છે. તેમના નેતૃત્વમાં આ સમગ્ર કાર્યક્રમ યોજાવાનો છે. તો ચાર દિવસ દરમિયાન સ્પેશિયલ ટ્રેન પણ દોડાવવામાં આવશે. ગઈકાલે રાત્રે રાજકોટથી પ્રથમ ટ્રેન છે તે હર હર મહાદેવના નાદ સાથે રવાના પણ થઈ હતી અને આ જે ટ્રેન છે તે રાત્રે બાર વાગ્યે રાજકોટ રેલવે સ્ટેશનથી તેનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે આગામી ચાર દિવસ સુધી રહેશે. અને આ સમયે ડમરુ અને કરતાલના નાદ સાથે જે ભાવિક ભક્તો છે તે પણ ઉમટી પડ્યા હતા. નરેન્દ્ર મોદી દસ જાન્યુઆરીના રોજ સોમનાથ ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત તેઓ અગિયાર તારીખે છે તે Somnath Mahadev મંદિરમાં સોમનાથ દાદાનું પૂજા અર્ચન પણ કરશે અને ત્યારબાદ સરદાર વલ્લભભાઈ પટેલની જે પ્રતિમા છે તેને પુષ્પ અર્ચન પણ કરશે. આમ જોઈએ તો સાંસ્કૃતિક એકતાનું એક સૌથી મોટું કેન્દ્ર જે છે એ સોમનાથ મહાદેવને કહી શકાય. અને આ જે Somnath મહાદેવ મંદિરનું જે પ્રાંગણ છે તેમાં પચીસો ઋષિકુમારો દ્વારા મંત્રોચ્ચાર અને બોતેર કલાકનો અખંડ ઓમકાર જાપ કરવામાં આવશે, કે જે આપણા સનાતન ધર્મનો એક સર્વોચ્ચ મંત્ર જાપ જેને કહી શકાય તે ઓમકારનો નાદ હોય છે, કે જે આપણી આધ્યાત્મિક ચેતના સાથે પણ જોડાયેલો છે. આ ઉપરાંત સાત, આઠ, નવ, દસ જાન્યુઆરીના રોજ એમ ચાર દિવસ સ્પેશિયલ ટ્રેન પણ દોડવાની છે. ખાસ કરી અને મહમૂદ ગઝનવી જે સોમનાથ પર આક્રમણ કર્યું હતું અને ત્યારબાદ સરદાર વલ્લભભાઈ પટેલે સોમનાથ મંદિરના જીર્ણોદ્ધારનો જે સંકલ્પ કર્યો તેને પણ પંચોતેર વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. એટલે આ ડબલ સંયોગના કારણે Somnath Swabhiman પર્વનું જે છે તે આયોજન થવા જઈ રહ્યું છે. વડાપ્રધાનનો ચૌદમીએ ભવ્ય રોડ શો અને શૌર્ય યાત્રા છે તેમાં પણ તેઓ જોડાવાના છે. સાથે સાથે સોમનાથ મહાદેવના મંદિરના ઇતિહાસની જ્યારે જ્યારે વાત આવે ત્યારે હમીરજી ગોહિલ, કે જેમને પણ સોમનાથની સખાતે જઈ અને Somnath Mahadev સામે જે આક્રમણ થયું હતું મંદિરને તોડી પાડવા માટે, એમાં પોતાના પ્રાણની આહુતિ તેમને આપી હતી. એ બધો જ ઇતિહાસ પણ યાદ આવે, લોકો સમક્ષ એ ઇતિહાસ પહોંચે અને સાંસ્કૃતિક એકતા વધે એના માટે વડાપ્રધાન સભાને પણ સંબોધન કરવાના છે. એ પ્રકારની માહિતી અત્યારે સામે આવી ગઈ છે. આ ઉપરાંત રાજકોટ સિવાય અમદાવાદ, સુરત અને વડોદરાથી પણ રોજની ચાર સ્પેશિયલ ટ્રેન સોમનાથ માટે શરૂ કરવામાં આવી છે કે જેથી લોકો સરળતાથી સોમનાથની જે આ સ્વાભિમાન પર્વ છે તેમાં જોડાઈ શકે. તો આપને આ વિગતો વધુ લોકો સુધી પહોંચાડશો, જેથી લોકોને પણ આ સ્વાભિમાન પર્વને લઈને વિગતો પહોંચી શકે. નમસ્કાર.